નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસ વાર ગુરુવાર તમામ માર્કેટિંગ ગેડના જીરાના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા ગયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની તો માર્કેટિંગ યાર્ડની અંદર ઇઠાવીસસો ચાલીસથી ચાર હજાર ત્રણસો પંચાવન રૂપિયા जामनगर मार्केटिंग यार्डनी अंदर एक सौ पच्चीस थी चार हज़ार पांच सौ पांच रुपया साबरकुंडला मार्केटिंग यार्डनी अंदर तरह हज़ार चार हज़ार तरह सौ दस रुपया राजकोट मार्केटिंग यार्डनी अंदर तर हज़ार सात सौ पचास थी चार हज़ार चार सौ पचास रुपया जेतपुर मार्केटिंग यार्ड तरह हज़ार आठ सौ थी चार हज़ार बसो रुपया वाकानेर मार्केटिंग यार्डनी अंदर तरह हज़ार तरण सौ चार हज़ार सौ तेतरीस रुपया जसद मार्केटिंग यार्डनी अंदर तरह हज़ार आठ सौ थ चार हज़ार तरह सौ पचीस रुपया बाबरा मार्केटिंग यार्डनी अंदर तरह हज़ार आठ सौ पचीस की चार हज़ार बसो रुपया हड़वद मार्केटिंग यार्डनी अंदर चार हज़ार एक थी चार हज़ार चार सौ रुपया जामजोधपुर मार्केटिंग यार्डनी अंदर तरह हज़ार आठ सौ पचास थी चार हज़ार चार सौ एक रुपये मोरबी मार्केटिंग यार्डनी अंदर तरह हज़ार आठ सौ पचास थी चार हज़ार ने पचास रुपया ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર સાતસો દસથી ચાર હજાર બસો રૂપિયા જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર અઠાવન રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર બસો એકથી ચાર હજાર એકાવન રૂપિયા જામખંપાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજાર પંચોતેર રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ જો જે કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુ મારે હેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર